નમસ્કાર મિત્રો, આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે ત્યારે ખાસ કરીને હળવદમાં જિલ્લા પંચાયતની પાંચ સીટ અને તાલુકા પંચાયતની વીસ સીટ ઉપર અત્યારે મતદાન થઈ રહ્યું છે. ખાસ અત્યારે અગિયાર વાગ્યા અત્યારે અગિયાર વાગ્યા છે અને આપણે આજે અહીંયા આગળ આવ્યા છીએ હળવદ તાલુકાના દેવપુર ગામે. અહીં દેવપુર ગામની જે પ્રાથમિક શાળા છે ત્યાં આગળ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે અને દેવપુર અને શક્તિનગર ગામ છે, આ બંને ગામ વચ્ચે અહીં એક મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે અને અહીં આઠસો જેટલા મતદારો છે અત્યારે મતદાન કરી રહ્યા છે. ખાસ તમે જોઈ રહ્યા છો કે અહીંયા આગળ લાઈનો પણ લાગેલી છે મતદારોની. ખાસ પુરુષો કરતાં મહિલાની સંખ્યા વધુ મતદાન કરવા માટે આવી હોય એવું અત્યારે આપણને આ જે લાઈનો લાગેલી છે તેના ઉપરથી આપણને જોવા મળી રહ્યું છે. ખાસ અહીંના જે અધિકારી છે આપણે તેઓ પણ સાથે પણ થોડી વાતચીત કરીશું. સાથે અહીંના જે જિલ્લા પંચાયતની જે સીટ છે સાપકડા સીટ, આ સાપકડા સીટ હેઠે આવે છે આ રહ્યું દેવપુર ગામ અને અહીંયા આગળ સાપકડા સીટના જે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે હેમાંગભાઈ રાવલ, તેઓ પણ અહીંયા આગળ દેવપુર દેવપુર ગામે મતદાન કરવા માટે આવ્યા છે. ત્યારે ખાસ આપણે અહીંના એક જે અધિકારી છે એના જે તેઓ સાથે જ આપણે વાત કરીશું સાહેબ, અને આપણે તેઓ પાસેથી થોડી માહિતી મેળવશું કે અત્યારે હાલ અગિયાર વાગ્યા છે તો આપણે કેટલું મતદાન થયું છે. ખાસ અહીં હમણાં તમને કહ્યું તેમ કે આઠસો જેટલા મતદારો છે. દેવપુર અને શક્તિનગર જે ગામ છે તે ગામની બંને ગામ વચ્ચે અહીં જે પ્રાથમિક શાળા છે ત્યાં આગળ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે. સાહેબ, કેટલા મતદારો છે અને શક્તિનગર ને દેવપુર ગામ વચ્ચે આ એક મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે, અહીં કેટલા મતદારો છે, અત્યારે અગિયાર વાગ્યા છે, કેટલું મતદાન થયું છે અને મતદારોમાં કેવો ઉત્સાહ છે?
અહીંયા આઠસો ને દસ મતદાન છે કુલ મતદાન બંને ગામ વચ્ચે, અને અત્યાર સુધી અગિયાર વાગ્યા સુધીમાં બસો ને ત્રેસઠ જેવું મતદાન થઈ ગયું છે.
એટલે આમ અંદાજે સાહેબ કેટલાક ટકા કહી શકાય?
અંદાજે ઓગણત્રીસ ટકા જેવું થઈ ગયું કહેવાય.
અગિયાર વાગ્યા સુધીમાં ઓગણત્રીસ ટકા આ બૂથ ઉપર મતદાન થઈ ગયું છે. બહુ સારું અને દરેક મતદારોને પણ અમે અપીલ કરીએ છીએ કે મતદાન અવશ્ય કરો. સાથે અહીંના જે જિલ્લા પંચાયતની જે કોંગ્રેસ પક્ષના જે ઉમેદવાર છે હેમાંગભાઈ રાવલ, આપણે તેઓ સાથે પણ ચર્ચા કરીશું. ખાસ તેઓ શું મતદારોને અપીલ કરે છે. હેમાંગભાઈ, તમારે પણ અહીંયા દેવપુર ગામે જે મતદાન મથક છે તમે પણ મતદાન કરવા માટે આવ્યા છો, મતદાન પણ કર્યું છે, ખાસ શું મતદારોને અપીલ કરશો?
ચૂંટણી એટલે એક લોકશાહીનો પર્વ છે અને આ પર્વની અંદર દરેક માણસને મતદાન કરવાનો જે અધિકાર મળેલો છે એ અધિકારનો ઉપયોગ કરી અને સંપૂર્ણપણે પૂર્ણ પૂરેપૂરું મતદાન થાય એવી અપીલ કરું છું.